તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 11/5/2024ને વાર શનિવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણામાં નાણાં ભીડની અસરને વાયદા અને હાજરમાં સતત ઘટાડો. જીરુમાં સર્જાયેલ નાણાં ભીડમાં ફસાયેલા ધાણાના વેપારીઓની નબળાઈની ચુસ્તી. રાજકોટ માર્કેટમાં ધાણાના ભાવ 1355 રૂપિયાથી ઉપરમાં 1565 રૂપિયા અને અમરેલી માર્કેટમાં 1135 રૂપિયાથી ઉપરમાં 1490 રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે વધુ વાવેતર અને ઓછા વાવેતર સામે ભાવ પણ ટેકાના ભાવથી ઉપર જોવા મળી રહ્યા છે. ચણાના ભાવમાં માંગ વધે તો આગામી સમયમાં 1200 રૂપિયાની સપાટી પાર કરી શકે છે. જૂનાગઢ માર્કેટમાં ચણાના ભાવ 1150 રૂપિયાથી ઉપરમાં 1212 રૂપિયા અને જસદણ માર્કેટમાં 1180 રૂપિયાથી ઉપરમાં 1207 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે સફેદ તલમાં કોરિયાના ટેન્ડર માટેની ડિમાન્ડ વધતા 2 દિવસમાં મણે 60 રૂપિયા વધ્યા. ત્યારે બ્રાઝિલ અને તાંઝાનિયા અને તેલંગાણાના વરસાદ પડતા તલના પાકને નુકસાનીના અસરે વધુ તેજીના ચાન્સ. રાજકોટ માર્કેટમાં તલના ભાવ 2000 રૂપિયાથી ઉપરમાં 2712 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 2300 રૂપિયાથી ઉપરમાં 2641 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસના ભાવમાં આવનાર તેજીથી ફરી ભાવ સપાટી અત્યારે નીચે તરફ જોવા મળી. કપાસના ભાવમાં 5થી 10 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અમરેલી માર્કેટમાં કપાસના ભાવ 942 રૂપિયાથી ઉપરમાં 1515 રૂપિયા અને ગોંડલ માર્કેટમાં 1101 રૂપિયાથી ઉપરમાં 1546 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે આગામી સમયમાં સિંગતેલની ડિમાન્ડ અને ઉનાળુ મગફળીની આવક ઉપર બજારનો આધાર રહેલો છે. મગફળીના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ 1131 રૂપિયાથી ઉપરમાં 1320 રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં 1125 રૂપિયાથી ઉપરમાં 1266 રૂપિયા સુધી બોલાયા. તુવેર. તો ખેડૂત મિત્રો, તુવેરની વાત કરીએ તો કે તુવેરના સારા ઉતારા સામે ભાવ ટકેલા જોવા મળી રહ્યા છે. તુવેરના ભાવમાં 2200 રૂપિયાની સપાટીની આસપાસ બજાર ભાવ જોવા મળી શકે છે. ત્યારે ગોંડલ માર્કેટમાં તુવેરના ભાવ 1001 રૂપિયાથી ઉપરમાં 2321 રૂપિયા અને જસદણ માર્કેટમાં 1300 રૂપિયાથી ઉપરમાં 2100 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.